જાણવા મળી રહે છે. મોદી સરકારે ડીએમાં કર્યો છે વધારો, સાથે જ બે નવા ભથ્થાની કરી જાહેરાત. ટૂંક સમયમાં કર્મચારીઓના ખાતાઓમાં જમા થશે રૂપિયા અગિયાર હજાર બસો પચાસ. ચાલો જોઈએ વિગતવાર સમાચાર. મિત્રો, હું છું Agravat Kirankumar B અને મારી YouTube channel my students એજ્યુકેશનમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વિગતવાર માહિતી જોઈએ. કેન્દ્ર સરકારના કર્મચારીઓ જે હાલમાં ત્રેપન ટકા મોંઘવારીભથ્થું એટલે કે DA મેળવે છે, તેઓના પગારમાં વધુ વધારો થઈ શકે એમ છે. સરકારે બે વધારાના ભથ્થાની જાહેરાત કરી છે, જેના પરિણામે પગારમાં થશે માસિક રૂપિયા અગિયાર હજાર બસો પચાસનો વધારો. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોટી જાહેરાત. ગયા ઓક્ટોબરમાં તેમના ડીએમાં વધારો કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારના કર્મચારીઓને ત્રેપન ટકાના દરે DA મળી રહ્યું છે. હાલ તેઓ અત્યાર સુધી તેઓ પચાસ ટકાના દરે DA મેળવતા હતા. હવે એક વધુ સારા સમાચાર સાંભળવામાં આવી રહ્યા છે. ડીએની સાથે બે ભથ્થા વધારવાની જાહેરાત કરવામાં આવી છે. પરિણામે હવે મોટી રકમ કેન્દ્ર સરકારના કર્મચારીઓના ખિસ્સામાં જશે. આ બે ભથ્થામાં વધારાના કારણે ખાતામાં એક સાથે અગિયાર હજાર બસો પચાસ રૂપિયા જમા થશે. જાણો કેન્દ્ર સરકારે કયા બે ભથ્થામાં કર્યો છે વધારો? આ બે ભથ્થા છે હોસ્ટેલસબસિડી અને બાળશિક્ષણભથ્થું. જો બધું બરાબર રહે તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને હોસ્ટેલસબસિડી તરીકે દર મહિને મહત્તમ રૂપિયા આઠ હજાર ચારસો સાડત્રીસ પોઈન્ટ પચાસની રકમ મળી શકે તેમ છે. એટલું જ નહીં, સરકારી કર્મચારીઓને બાળ શિક્ષણ ભથ્થા તરીકે દર મહિને વધુમાં વધુ બે હજાર આઠસો બાર પોઈન્ટ પાંચ રૂપિયા મળી શકે એમ છે. તો મિત્રો, આવી જ અન્ય માહિતી માટે મારી YouTube channel my students એજ્યુકેશનને subscribe કરજો, તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.